બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં શ્રેષ્ઠ દેવ કોણ છે?
બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં શ્રેષ્ઠ દેવ કોણ?
જીવન ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
જીવન ગુજરાતીમાં તમારું સ્વાગત છે.
એક દિવસ બધા ઋષિઓએ વિચાર્યું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણમાંથી સૌથી શ્રેષ્ઠ દેવ કોણ છે?
એક દિવસ બધા ઋષિઓએ વિચાર્યું કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ ત્રણમાંથી સૌથી શ્રેષ્ઠ દેવ કોણ છે?
ખૂબ વિચાર વિમર્શ પછી ઋષિઓએ શ્રેષ્ઠ દેવતાની તપાસ કરવાનું કાર્ય ભૃગુ ઋષિને સોંપ્યું હતું.
ખૂબ વિચાર વિમર્શ પછી ઋષિઓએ શ્રેષ્ઠ દેવતાની તપાસ કરવાનું કાર્ય ભૃગુ ઋષિને સોંપ્યું હતું.
ભૃગુ ઋષિ સૌ પ્રથમ બ્રહ્મલોક પહોંચ્યા અને ભગવાન બ્રહ્મા પાસે બેઠા.
ભૃગુ ઋષિ સૌ પ્રથમ બ્રહ્મલોક પહોંચ્યા અને ભગવાન બ્રહ્મા પાસે બેઠા.
બ્રહ્માજીને બિલકુલ પસંદ ન હતું કે કોઈ તેમની પાસે આવીને બેસે.
બ્રહ્માજીને બિલકુલ પસંદ ન હતું કોઈ તેમની પાસે આવીને બેસે.
તેમને ભૃગુ ઋષિ પર ગુસ્સો આવ્યો, પણ તેમને કશું કહ્યું નહીં.
તેમને ભૃગુ ઋષિ પર ગુસ્સો આવ્યો.
ભગવાન બ્રહ્માના અભિવ્યક્તિઓ જોઈને ભૃગુ ઋષિ સમજી ગયા કે હું આ રીતે બેસું તે તેમને પસંદ નથી.
તેમને કશું કહ્યું નહીં. ભગવાન બ્રહ્માના અભિવ્યક્તિઓ જોઈને ભૃગુ ઋષિ સમજી ગયા કે હું આ રીતે બેસું તે તેમને પસંદ નથી.
બ્રહ્માલોક પછી ભૃગુ ઋષિ શિવલોકમાં પહોંચ્યા.
બ્રહ્માલોક પછી ભૃગુ ઋષિ શિવલોકમાં પહોંચ્યા.
ભગવાન શિવે ભૃગુ ઋષિને ત્યાં જોયા કે તરત જ તેઓ પોતે ઊભા થયા અને તેમની નજીક ગયા અને તેમને ગળે લગાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઋષિએ તેમ કરવાની ના પાડી અને પાછળ હટી ગયા.
ભગવાન શિવે ભૃગુ ઋષિને ત્યાં જોયા તરત જ તેઓ પોતે ઊભા થયા અને તેમને ગળે લગાવવાનો પ્રયાસ કર્યો, પરંતુ ઋષિએ તેમ કરવાની ના પાડી.
જ્યારે ભૃગુ ઋષિએ ભગવાન શિવને કહ્યું કે તમે ચિતાની રાખ લગાવી છે, હું તેમને સ્પર્શ કરી શકતો નથી.
પાછળ જ્યારે ભૃગુ ઋષિએ ભગવાન શિવને કહ્યું કે તમે ચિતાની રાખ લગાવી છે, હું તેમને સ્પર્શ કરી શકતો નથી.
આ સાંભળીને ભગવાન શિવ ક્રોધિત થઈ ગયા અને ત્રિશૂળ ઉપાડ્યું.
આ સાંભળીને ભગવાન શિવ ક્રોધિત થઈ ગયા અને ત્રિશૂળ ઉપાડ્યું.
તે સમયે દેવી પાર્વતીએ ભગવાન શિવને શાંત કર્યા.
તે સમયે દેવી પાર્વતીએ ભગવાન શિવને શાંત કર્યા.
ભૃગુ ઋષિ સમજી ગયા કે અહીંની પ્રતિક્રિયા ભગવાન બ્રહ્મા કરતા પણ વધુ આક્રમક હતી.
ભૃગુ ઋષિ સમજી ગયા અહીંની પ્રતિક્રિયા ભગવાન બ્રહ્મા કરતા પણ વધુ આક્રમક હતી.
આ પછી તેઓ વિષ્ણુલોક પહોંચ્યા.
આ પછી તેઓ વિષ્ણુલોક પહોંચ્યા.
જ્યારે ભૃગુ ઋષિ વિષ્ણુલોક પહોંચ્યા ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં આરામ કરી રહ્યા હતા.
જ્યારે ભૃગુ ઋષિ વિષ્ણુલોક પહોંચ્યા ત્યારે ભગવાન વિષ્ણુ ત્યાં આરામ કરી રહ્યા હતા.
ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુની પાસે ગયા અને ભગવાન વિષ્ણુની છાતી પર પગ માર્યો.
ભૃગુ ઋષિ ભગવાન વિષ્ણુની પાસે ગયા અને ભગવાન વિષ્ણુની છાતી પર પગ માર્યો.
ભૃગુ ઋષિની આ ક્રિયા પછી પણ ભગવાન વિષ્ણુ ક્રોધિત ન થયા.
ભૃગુ ઋષિની આ ક્રિયા પછી પણ ભગવાન વિષ્ણુ ક્રોધિત ન થયા.
તે તરત જ ઊભા થયા અને ઋષિના પગ પકડીને કહ્યું કે ઘણા દુશ્મનોએ તેમની છાતી પર હુમલો કર્યો છે, બધાના હુમલા સહન કરીને મારી છાતી ખૂબ જ કઠણ થઈ ગઈ છે, તમારા પગ નરમ છે, શું તમને આ કારણે ઈજા થઈ છે?
તે તરત જ ઊભા થયા ઋષિના ઘણા દુશ્મનોએ તેમની છાતી પર હુમલો કર્યો છે, બધાના હુમલા સહન કરીને મારી છાતી ખૂબ જ કઠણ થઈ ગઈ, તમારા પગ નરમ શું તમને આ ઘટના પછી ભૃગુ ઋષિ બધા ઋષિઓ પાસે ફર્યા અને બધાને કહ્યું, મારી નજરમાં ભગવાન વિષ્ણુ સર્વશ્રેષ્ઠ છે અને તેથી તેઓ તેમને અનુસરવાનું કાર્ય કરી રહ્યા છે.
આ ઘટના પછી ભૃગુ ઋષિ બધા ઋષિઓ પાસે ફર્યા અને બધાને કહ્યું કે મારી નજરમાં ભગવાન વિષ્ણુ સર્વશ્રેષ્ઠ છે અને તેથી જ તેઓ તેમને અનુસરવાનું કાર્ય કરી રહ્યા છે. આ કથામાં ભગવાન વિષ્ણુએ સંદેશ આપ્યો છે કે આપણે કોઈ પણ પરિસ્થિતિમાં ધીરજ ન ગુમાવવી જોઈએ.
આ ભગવાન વિષ્ણુએ સંદેશ આપ્યો છે, આપણે કોઈ પણ પરિસ્થિતિમાં ધીરજ ન ગુમાવવી જોઈએ.
તેથી આમ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં સૌથી શ્રેષ્ઠ દેવ એટલે વિષ્ણુ છે.
તેથી આમ કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશમાં સૌથી શ્રેષ્ઠ દેવ એટલે વિષ્ણુ છે.
જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને આ વિડીયોને લાઇક કરજો.
તમને મારો વિડીયો ગમ્યો હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આ વિડીયો.
ધન્યવાદ.